જંબુસરમાં નવયુગ વિદ્યાલયમાં આચાર્ય અને શિક્ષક વચ્ચે તૂતુ મેમે બાદ આચાર્યએ શિક્ષકને ખેંચી ખેંચીને ટીપી નાખ્યો હોવાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના નવયુગ વિદ્યાલયમાં આચાર્ય અને સ્કૂલના શિક્ષક વચ્ચે આચાર્યની ઓફિસમાં તડાતડી વચ્ચે પ્રિન્સિપલનો ગુસ્સો એટલો આસમાને પહોંચી ગયો કે શિક્ષકને માર મારવાની નોબત આવી ગઈ અને સીસીટીવી ફૂટેજ પણ વાયરલ થઈ ગયા. શિક્ષકને પણ પ્રિન્સિપલ સાથે કયા પ્રકારે વાત કરવાનું તેનું ભાન ન હોવાના વીડિયો પણ સામે આવ્યા છે. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાની નવયુગ વિદ્યાલયના આચાર્ય હિતેન્દ્ર ઠાકોર છે અને આ જ સ્કૂલના શિક્ષક તરીકે રાજેન્દ્રસિંહ પરમાર ફરજ નિભાવે છે. શિક્ષકની રજા માંગણી બાબતે તથા અન્ય મુદ્દા ઉપર પ્રિન્સિપલ હિતેન્દ્ર ઠાકોરની ઓફિસમાં મીટિંગ મળી હતી, જેમાં શાળાના આચાર્ય હિતેન્દ્ર ઠાકોરે શિક્ષકને સમજાવવાના પ્રયાસ કરતા શિક્ષકે પણ અચાનક ઉશ્કેરાઈને જવાબ આપતા અભદ્ર શબ્દનો ઉપયોગ પણ કર્યો હોય તેવા વીડિયો પણ સામે આવ્યા છે.
ભાઈ, આપણે એક જ બાબત માટે અહીં ભેગા થયા કે રજા જે રીતે તમારે માગવી જોઈએ એ રીતના તમે માગી.
માગેલી જ છે કમ્પ્લેટ. અને વોટ્સઅપ પર મેં લખાયું હતું, મોકલ્યું હતું.
કેવી રીતે? એવું નહીં, રજામાં તમે
મેં કીધું હતું વીસીઆર મારે મૂકી દેજો, આજે મારે મોટું કામ છે, જવાનું છું.
રજામાં તમે એવું કીધું એવું કીધું તું મૂકી દેજો, જવાનું છે, રજા મંજૂર કરાવી? મેં એવું કીધું પણ રજા મંજૂર કરાઈ?
એ વોટ્સઅપ પર મૂકેલું છે, લખેલું છે,
રજા મંજૂર કરાઈ? ફોન પર શું કહેવાનું? મારે રજા જોઈએ છે એવું કીધું તમે?
કીધેલું છે ને,
એવું કીધું તું કે રજા જોઈએ છે એવું કીધું તું?
આ રેકોર્ડિંગ છે મારી જોડે.
હા, પણ અમારી પાસે છે, તમે રજા જોઈએ છે એવું કીધું તું? રજા
વોટ્સઅપે મોકલ્યું સાડા નવે કે ભાઈ મારે કામ છે એટલે આજે અવાશે નહીં,
એને વિનિમય પ્રમાણે વિનિમય પ્રમાણે તમે રજા, મારી વાત સાંભળો, વિનિમય પ્રમાણે તમે રજા મંજૂર કરાવો છો?
સીઆર મારે મૂકી દેજો. કીધું હતું હોય ને.
વિનિમય પ્રમાણે એવું નહીં, વિનિમય ત્રીસ ચાર મુજબ તમે રજા ક્યારે મંજૂર કરાઈ છે? ક્યારેય કરાઈ છે? અત્યાર સુધીમાં કરાવી છે? તમે એક જ વસ્તુ, હું ભરૂચ જવાનો છું, હું કાલે આવવાનો નથી, તો શાળાના વડા પાસે ભાઈ રજા મંજૂર કરાવવાની હોય, મનસ્વી રીતે રજા નહીં પાડવાની, અને મનસ્વી રીતે પાડી કહેવાય.
અમે તમારે જેમ રજા નહીં પાડતા કઈ છેક આવીએ ને છેલ્લે સહી કરી દે, ચાર વાગે પાંચ વાગે આવીને લગનમાં થાય ને એક વાર પાંચ વાગે સહી કરી દે.
ક્યારે એવું થયું છે?
કેટલી વખત કરેલું છે હમણાં હમણાં ત્યાં આ મહિના પહેલા કરેલું છે, એવું કરેલું છે.
ક્યારે એવું થયું છે? ક્યારે એવું થયું છે?
અને કેટલી વખત આ એક નહીં, આ તો કીધું છે, હવે કેટલી વખત કરેલું છે. મેં
એટલે આરોપો મૂકીને પોતે છટકબારી શોધવાની.
સવાલ જ નહીં ને.
આચાર્ય છે ને બબ્બે હવા બે વાગે જમવા જાય કામ પૂરા કરીને ભાઈ.
અમને બે વખત છોડો, કોણ ના પાડે છે?
હમ કેવું?
અમને અમને બે વખત છોડો
હું બે વખત છોડો?
રિસેસમાં.
હમ પણ એ તો તમારો હક છે ભાઈ રિસેસનો. મારે
એ પછી તમે નહીં અડધા અડધા પછી જાઉં છું. એમાં હું ફરક શું રહ્યો છે?
હા, પણ ફરક પણ મારું કામ હોય તો હું પૂરું કરીને જાઉં છું ને ભાઈ.
હરખું છે ને
હું કહીને જાઉં છું અહીંના કર્મચારીને,
કે અમારે કહેવાનું ચાલુ હોય,
હમ કહીને જાઉં છું, એમને મેં નથી જતો. એટલે આરોપો નહીં મૂકવાના.
અમે આરોપ કરતો જ નહીં કરતો.
છોકરીઓને છોકરીઓને તમારી ઘેર બોલાવો છો તમે.
હો બોલાય, અમે અમે કાલથી મારા પગ લગાવતો કીધું છે.
છોકરીઓ લખીને આપ્યું પેપર પેપર. હા, બરાબર, પબ ડકાવો છો.
હા, તમે બોલાવો છો ત્યાં ફટાક બોલાવો, છોકરાને બધા છોકરા બધું કે છે એવું બધું કે હા તક દબાવે છે મારા, અમે દબાવવા જઈએ છીએ એવું
પેપર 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 તપાસાવડાવો છો. હમ હમ બરાબર છે. એ તમે જોયું તું?
છોકરા કે
તમે જોયું તું? તમે જોયું તું? પણ તમે તો બોલાય છે, લખીને આપ્યું, મારું લખીને આપ્યું તમને એવું?
એ ટેવ છે તમારી, કોઈ પણ વાત કોને ફસાઈ દેવો, કોને ફસાઈ દેવો, બસ એ આખી જિંદગી એ જ કર્યું છે, બીજું હું કર્યું છે?
હમ કોને ફસાયો?
ફસાવા માટે બધું કરે છે બધું નાટક.
પણ કોને ફસાયો? અત્યાર સુધી ફસાવા એવા હતા તોય બચાયા જ ભાઈ. તમે કેટલી ભૂલો કરી?
આ લખવા પર તારા લીધે થયો છે મને. આ લખવા સતત કેન્સર, સતત કેન્સર, સતત કેન્સર હવે હોય એવું
હમ અલ્લા પણ ભઈલા, તમે તમારી ભૂલ હોય ને.
આખી દુનિયામાં તારા જો અત્યારે કોઈ નહીં, બધા એકદમ કમ્પ્લેટ, આખી દુનિયા કમ્પ્લેટ ચાલે છે. અહીંયા બધું છે, અહીંયા જ
હા, બરાબર છે. તો પણ સીધી રીતે જવાબ આપતા શીખો ને ભાઈ.
શીખું જ છું ને, કઈ રીતે શીખવું?
તરત જ આ તક ના, આ તક આમ થઈ ગયું, હે જવાબ જ ઉદ્ધત આપો અને આવી રીતના ઉશ્કેરાઈ જાઓ, અવિવેક અવિવેક વાળી વાતો કરો.
શાનું કઈ વાત, શાની વાત,
હમ અવિવેકથી તો વાતો કરો જ તમે.
કઈ વાત કરી છે?
આચાર્યનું માન સન્માન કેવી રીતે વાત કરીએ તો તમને આવડતું નથી. હમ આચાર્યનો આદર ભાવ આપવો. હા, શાળાના વાળા ખાલી તમને તમને હા તો આ બધું હમણાં ના જોયું, તુકારાન ગધેડાન વાઘરીન.
કોણ નહીં આપ્યું? કોણ નહીં આપ્યું?
હે હા, પણ એ તમારી તમારો વિવેક શું છે?
તમે કીધું એટલે મારે કીધું એવું પડ્યું મારે. તમે પહેલા કીધું એટલે મારે કેવું પડ્યું.
આ એવું નહીં, હું બોલ્યો તમે બોલ્યા, પણ તમારો વિવેક શું છે? તમે
હું તો હા હા મને જેવું કે હું કામ કરી દઉં, બસ પૂરું. તમે મને ગધેડો કીધો, બે ગધેડો કીધો, હું આમાં બે પડ્યો.
બરાબર છે. હમ વિવેકથી વાત ના થઈ, શાંતિથી કોઈ પણ ભેગા થયા હોય તો આપણે આવેશમાં આવી જવાનું, તુકારા કરવાના, કૂદી પડવાનું.
અહીં લખ્યું છે કે મારા રીતે રજા પાડવા ટેવાઈ જવું. કેટલા કેટલી રજાઓ પાડી મેં?
તમે જે રજાઓ પાડી એમાં આચાર્યની મંજૂરી લીધી હતી? ખાલી કાલે નહીં અવાય, ભરૂચ જવાનું છે એવું નહીં કરતા તમે?
તો બધા આપણે રજા સીસી આપતા, રજા નહીં આપતા.
એવું નહીં, રજા મંજૂર કરાવો જ પણ આચાર્ય પાસે. એ તો શાળાના વડા સારા છે કે તમારી રજાઓ મંજૂર કરી દે, તમે મનસ્વી રીતે પાડો છતાં પણ તમે વિવેકના ડાયરામાં રજા માગી છે? રજા એ તમારો હક નથી, હજુ પણ કહી દઉં. રજા છે ને શાળાના
બીજા કોને કહેવાય કે અર્જન્ટ હોય કે કેજ્યુઅલ કે પ્રાસંગિક રજા હોય એને સીઆર કહેવાય, એ ખબર નહીં,
હા, પણ એ પણ શાળાના પણ એ મને ખબર નથી.
નહીં ખબર ને
મને શાળાના વડા વિવેક બુદ્ધિ અનુસાર રજા મંજૂર કરી શકે, રજા એ કોઈ કર્મચારીનો હક નથી.
અમે હઈ ખબર માંગે, તમારે કામ હોય જવું પડે ને, અમે ક્યાં જવા પાડીએ?
હા, પણ જવું પડે તે કોણ ના પાડે ભાઈ? પણ તમે એવું કહો કાલે આવવાનો નથી, ભરૂચ જવાનો છું, હે મનસ્વી રીતે જ રજા પાડ દો તમે, કેવી રીતના ચાલે ભાઈ?
એ બધું અત્યાર સુધી મનસ્વી ચાલે છે તમારે. આ બે વર્ષનું એ થયું, બધા આટલા બધા એ થયું, લડાઈ થઈ, બે મહિના વર્ષ નીકળી ગયું બધાને. બધી વાતમાં રોજ માનસિક માનસિક બધા હું માનસિક હતું, આખો થપ્પો કરેલો છે માનસિક માનસિક માનસિક. હું માનસિક
તો મનસ્વી જ કહેવાય ને, પણ એને શું કહેવાય?
બહુ માનસિક કહેવાય.
હમ
નવયુગ વિદ્યાલયના આચાર્યએ અંતે શિક્ષકે ઉચ્ચારેલા શબ્દોથી પ્રિન્સિપલનો પિત્તો એવો ગયો કે પોતાની ખુરશીમાંથી ઊભા થઈને શિક્ષકને ટીપવાનું શરૂ કર્યું ને સમગ્ર સીસીટીવી ફૂટેજમાં સામે આવ્યું. સરસ્વતીના મંદિરમાં જ પ્રિન્સિપલ અને શિક્ષકો તોફાને ચડ્યા હોય તેવા દ્રશ્યો જોઈને શિક્ષિકાઓમાં પણ મજાકનું માધ્યમ બની ગયા હતા. જોકે સમગ્ર ઘટના બાદ પોતાની ખુરશીમાંથી ઊભા થઈ પ્રિન્સિપલ શિક્ષકને મારી રહ્યા હોવાના મામલે આખરે નવયુગ વિદ્યાલયના પ્રિન્સિપલને સસ્પેન્ડ શાળાના ટ્રસ્ટીઓ દ્વારા કરવામાં આવ્યા હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. જોકે સમગ્ર મામલે તપાસ કરવામાં આવતા જે શિક્ષક માર ખાઈ રહ્યા છે તેમની વિરુદ્ધ સંખ્યાબંધ ફરિયાદો વાલીઓએ વિદ્યાર્થીઓના બુકમાં કરી હોવાની અરજીઓના ફોટા પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા છે. શિક્ષક વિદ્યાર્થીનીઓને ઘર સુધી બોલાવતા હોવાના આક્ષેપ પણ કરવામાં આવ્યા છે, જેને લઈને ક્યાંક ને ક્યાંક શિક્ષકની બેદરકારી અને શિક્ષકની દાદાગીરી સામે વાલીઓ પણ લાચાર બનતા આખરે પ્રિન્સિપલે હદ વટાવનાર શિક્ષકને પાઠ ભણાવી દીધા છે. સમગ્ર મામલે વાલીઓએ કરેલી અરજીનો ખડકલો પણ સોશિયલ મીડિયા ઉપર જોવા મળી રહ્યો છે.
વાત સાચી અને હકીકત એ છે કે સદર જે શિક્ષક સાથે મારે ઘટના બની છે એ છેલ્લા દસ અગિયાર વર્ષથી એમની ફરજ પ્રત્યે નિષ્ઠાનો અભાવ હતો, જેની મંડળે નોંધ કરેલી છે, લેખિત ઠપકા પણ આપેલા છે, એમના ઉચ્ચતર પગાર ધોરણ પર રોકેલા છે, ડીઓ કચેરીમાં પણ એમની રજૂઆત થયેલી છે. તદુપરાંત ગત વાલી મિટિંગમાં પણ વાલીશ્રીઓએ એમની ભણાવવાની પદ્ધતિ બાબતે અસંતોષ વ્યક્ત કરેલો છે. વર્ગખંડની અંદર પણ બાળકોને અપશબ્દો બોલવા એ બાબતે પણ વાલીશ્રીઓએ અમારા શાળાના પ્રમુખશ્રીને કેટલીક વાર રજૂઆત કરી છે કે આ શિક્ષક બીભત્સ શબ્દો વાપરે છે.
તદુપરાંત શાળાની અંદર આ વર્ષે નવમા ધોરણમાં એકસો ને ત્રણ વિદ્યાર્થીમાંથી તોતેર વિદ્યાર્થી એમના વિષયમાં નપાસ થયેલા છે. ગત વર્ષે પણ પિસ્તાળીસ વિદ્યાર્થી નવમા ધોરણમાં વાર્ષિક પરીક્ષામાં નપાસ થતા બાળકોના ભાવિ સાથે આ રીતે ચેડા થતા રહેલા છે. તદુપરાંત વિદ્યાર્થીઓને વાલીઓની લેખિતમાં રજૂઆત છે કે આખા વર્ષમાં એક પણ પ્રયોગ કરાવતા નથી. આ વારંવારની સૂચનાઓ આપવા છતાં અને દર વખતે તેઓ મારું અપમાન કરતા આવ્યા છે, મને ધુતકારતા આવ્યા છે. શાળાના વડા તરીકે એમની સાથે કેવી રીતે વાત કરી એ વિવેક નથી. ના છેલ્લી વખત અમારી જ્યારે વાલી મિટિંગ હતી ત્યારે હું સમજાવતો હતો, ત્યારે પણ મારી જોડે તુકારા કર્યા, તું શું મારું કરી લેવાનો છે, તારાથી જે થાય એ કરી લે. મને અપમાનજનક શબ્દો બોલ્યા ને મને ઉશ્કેર્યો છે ને એ બાબતે અમારા બંને વચ્ચે આ એક ઝપાઝપી થઈ ગયેલી છે. બાકી વાસ્તવમાં સત્ય હકીકત આ છે.